મતલબ કે આ હસમુખભાઈની ભેંસ ચરી રહી છે. તો ગાયોનો ગોવાળિયો ને ભેંસનો ગોવાળિયો ને વાહ મોજ વાહ ને હા મોજ હા ને કેવું કુદરતી વાતાવરણ ને ભાઈ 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 જબરદસ્ત, મોજે મોજ ને રોજે રોજ. <laughs> ભાઈ ભેંસું સારવા આવી ગયા છે અને ભેંસું પણ કહે છે કે ભાઈ અમને ચરવા દ્યો, તમે તમારી ફોનની માથાકૂટમાં અમને કેમ ઘાણી કર કર કરો છો? બરોબર છે, સાચી વાત છે. આજે ગામમાં છે ગણેશ ઉત્સવ, તો એનું માઇક અહીંયા પણ સંભળાઈ રહ્યું છે. હે બાપુ હી હે, હા મોજ હા, ભેહુંની મોજ હો ભાઈ. હે ભાઈ ભાઈ ભાઈ, એવું બાપુ.